સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકા ખાતે મતદાન જનજાગૃતિ અભિયાન અંતર્ગત મસાલયાત્રા યોજાઈ હતી. લીંબડી સરચે હાઈસ્કૂલ ખાતેથી મતદાન જનજાગૃતિ અભિયાન અંતર્ગત મસાલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ બાબતે સભાનું આયોજન તાલુકાના ગ્રીન ચોક ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી, ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર સહિતના અધિકારીઓ હાજર જોવા મળ્યા હતા, તેમજ શિક્ષકો અને વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ મતદાન જનજાગૃતિ અભિયાન અંતર્ગત મસાલ યાત્રામાં લોકો મતદાન માટે જાગૃત થાય તે બાબતે આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.